વાપીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ, અનેક વિસ્તાર વરસાદી પાણીમાં ડૂબ્યા છે. પાંચ ઇંચથી વધુ વરસાદથી ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વાપીમાં રેલવે ગરનાળામાં પાણી ભરાતા આવન જાવન બંધ કરવાની ફરજ પડી છે. લોકોને મોટો ચકરાવો કરવાની ફરજ પડી છે. નાના ગરનાળામાં પાણી ભરાઈ જતા અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી. ગરનાળું બંધ હોવાથી વિદ્યાર્થીઓ અને રાહદારીઓએ જીવના જોખમે પસાર કરવાની ફરજ પડી છે. રેલવે ટ્રેક ક્રોસ તેઓ જીવના જોખમે કરી રહ્યા છે. દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા સર્જાય છે, તેમ છતાં પાલિકા કે જે નિકાલ લાવવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે બ્રિજેશ, સૌથી વધુ વરસાદ હાલ અત્યારે ત્યાં વરસી રહ્યો છે, અનેક અંડરપાસ બંધ કરવાની ફરજ પડી, શું વધારે વિગત?
જી, જે પ્રમાણે વાપીની અંદર થોડા જ સમયમાં છ ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે, તેને કારણે જે અંડરપાસ છે એની અંદર પાણી ભરાયા છે. અહીંયા એ પણ સમજવાની જરૂર છે કે જે ફ્લાયઓવર હતો એને તોડવામાં આવ્યો છે અને નવો બનાવવાની પ્રક્રિયા ચાલુ છે.